નવો દોસ્તાર પહેલીવાર ઘરે આવે ત્યારે.
લે ભાઈ, પાણી લે.
ના ના ભાઈ, હું અમે જ પાણી પીને આવ્યો.
ના ના, લઈ લે ને, મુંજા શું એમાં?
ના ના, મૂંઝાવાનું શું હોય, હજી પાણી પીને જ આવ્યો હું.
લેને ભાઈ, મોકળાઈને ક્યાં બેઠો? હરખો બે ને.
ના ના ભાઈ, હું ઘરે આમ જ બેઠો હોય.
ના ના, હરખો બેહી જાય ભાઈ, આપણું જ ઘર છે.
ના, હું આમ જ બેઠો હોય, મને આમ જ ફાવે બેહવું.
તો વાંધો નહીં.
હા ભાઈ, હવે હું જાઉં.
કાં ભાઈ, આ જમવા બેહી જાય ને, જમવાનું બની જ ગયું હે.
ના ના, ઘરે બનાવીને રાખ્યું હોય છે મમ્મી.
લા, તું હરમાં બહુ ભાઈ.
ફરમાવાની વાત નથી, પછી આવું પાછે મમ્મી.
ના ના, બેહી જવાનું હોય ભાઈ.
ના ના, હવે આવતી ફેરે વાત, પછી બીજી વાર આવું પછી વાત. હા હા ભાઈ.
લે. હા, બાય.
જૂનો દોસ્તાર ઘરે આવે ત્યારે.
એ જાય પાણી ભરતો, તને સંસ્થા નથી આપ્યા? મહેમાન આવે ત્યાં પાણી દેવાનું હોય, અતિથિ દેવો ભવ નથી ખબર તને? જ્યાં બીજો ત્યાં છે તો હજી પાણી જોઈએ તો ત્યાં શું એમાં પાણી માંગ્યો, દારૂ નથી માંગ્યો.
હેલો ઓય.
એ શાક તો સારું બન્યું લાગે. તાર મમ્મી તારા ભાતની રોટલી બનાવી છે ને, તો એ મને આપી દે. તાર મમ્મીને કહી તારા તું બીજી બનાવી દે, મારે જમવું હોય. હા, એ હું આમું જોવે છે એમ ભૂત આવી હોય બેસી જાય ને બાજુમાં. હું પણ તને એક જ રોટલી આપીશ હો. આ તો તું મારા ભાઈબંધ હોય તો તને આપું, બાકી આપું નહીં. મસ્તનું હો.
હેલો ઓય.
એ આ હું કહીશ ભાઈ, તું હુવા દે ને, જમીને પછી નીંદર આવે તને નથી ખબર કેવી મસ્તીની નીંદર આવી જાય. હવે હે ને આ પાંચસો પાંચ ઉપર કરી દે ને લાઈટું બંધ કરી દે બધી, અને હવે મને ડિસ્ટર્બ ના કરતો, બરોબર? ઘરમાં બધાને કહી દે મને ડિસ્ટર્બ ના કરે. હું મમ્મીને કહીને જ આવ્યો, હું સાત આઠ દી હે ને ચાઇનીઝના ઘરે લઈને આવીશ, ત્યાં સુધી આવીશ નહીં. હવે હું દે મને.